હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
जानी जमाना से हम नहीं, जमाना हमसे शुरू होता है। कूस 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 कूस।
કાકા,
અલ્યા
એ કાકા,
હું સલ્યા
અલે શું કરો તમે બહાર?
પેલું નવું નહીં આવ્યું, ખુશ ફૂસ
અલે કાકા, હવે તો ખોડે મેલો યાર, કંટાળો આવે તમારથી.
પણ તારો ભા તને ખબર નહીં બાયનું ચમ આડું કરીને બહાર આવ્યો લે. હા, આ તારીખ ચી થઈ?
આજે કાકા તો 18 તારીખ.
તો તારો બા તો કાળી રાત ને કાળો દાડો ચોરોની દાડો છે. ખબર તો છે કે 18 તારીખ આવી નહીં અને આપણા ઘેર ચોરોની લૂંટ ચાલુ જ થઈ નહીં. હા,
ઓવા કાકા, વાત સાચી હે.
તેમાં તમે પૂરી નળો વાગતો તો હું એ બહાર ઊંઘું લ્યા.
પણ કાકા મને તો ના લેજે, હું મોટો છું, મને તો છોડો ચોરી કરશી ર્યા.
તારો બા તને તો ના લઈ જોય, પણ મોય સામાન તને ખબર નહીં કેટલો બધો સલ્યા એ. હા, એટલે
હા તે પણ ઘરમાં તો હું શું કહું, ઘરમાંથી નહીં લઈ જાઉં બધું.
આટલા દાડા લ્યા દરેક વર્ષે 18 તારીખે ચોરી થતી હતી. ઓય હું જાગતો જીવતો હોય હતો. હા, તોય મારું વર્ષ કોક ના કોક ચોરી. તે તાર પેલા સાપરામાં પાડું લઈ ગયા હતા. હા, ખબર નહીં આ મારા બે જોડી બૂટ લઈ ગયા હતા લ્યા.
ઓવા કાકા, ઓવા ઓવા
વાત કરવી હતી એટલે આ વખત તો ગમે તે થાય ઊંઘવું તો નહીં જ.
ઓવા કાકા, ઊંઘું તો નહીં. અને આજે 18 તારીખ એટલે આજે જ ચોરી થાય, ખબર તમને?
એની તો વાત કરું છું. તારો ભા ખબર તો છે કે ગોમમાં કોક ના ઈ કણ આ તારીખે શીખર હું ગાલ્યું છે મારા વર્ષે કોક ના કોક ચોરી કરે છે લ્યા.
એમ નહીં કાકા, 2022માં થઈ, 2023માં થઈ, 2024માં અને 2025 અને 18 તારીખ જ અને 12મો મહિનો અને આજ તારીખ થાય છે.
હા, મારે એ કેવું છે તને. હવે આ વખત જો તારા સાપરામાં ભેંસ વીવાની છે, તારા હોર એ રાખવાની છે.
ઓવા પણ કાકા આપણે ભેંસ 12મા મહિનામાં જ વિવાહ અને આજ તારીખ.
લોચા એટલા છે તાને કોક તો કરવું પડશે.
હા તો હું જઉં કોણ વા રાખું તાન.
અને જાગવું છે જો આ વખત હાથમાં આવી ગયા તો પેલું ભલે ગઈ નક કે રૂપિયા આલુ 1000 પણ બાપરા બિચારા છોડી મેલો નહીં છોડવાના. હું કીધું તાને.
હા હા કાકા, તમે જાગતા રહેજો પણ.
અરે કમ્પ્લીટ યાર, કોઈ જ બેહું છે તું સાપરામાં, હું હોય પણ આજે ગમે તે થાય પણ આજે તો છોડવા નહીં.
હાર તો હું જઉં. ના છૂટ કાકા, આ તો હાથમાં આવશે ને એટલે તમે મારજો વાંધો પેલા.
અલ્યા મારવા ચો વાત કરું, રોઢવા બોતું પણ ના છોડું, આખું ગોમ ભેગું કરું દાળ, તને ખબર?
તમારે ખોડ તો હું કંટાળી ગયો છું હવે.
અલ્યા બચ્ચા હું કરે પણ આ ટેવ સય જતી નહીં, હું કરું કે?
પણ કાકા હવે તો મેલો યાર, તમે ગયડા છે કોઈ.
અલ્યા મારો ગયડો મંગુમાં હતો ને ઈવોની ટેવ મારામાં આવી છે ભાઈ. હા તાણે
હારું હવે કાકા સુધરી જજો ને કે પછી મારે મેલે જવરાશે પછી ખાલી ખોટું.
હવે હેડવાન કર તું, હેડ પેલા તાર મોચું બોટું ધાર સોનું મોનું
હારું જાગતા રહેજો.
જાગશું જ કતા ને મારા ઓરશે. હા
અરે કાકા તાળું માર દેવો તમે.
અલ્યા રહી રહી જો તારો બા તારું તો માગતો તો લે તાણે.
હા માર દેવડો. અને ઓય આવજો કાકા.
અલ્યા ઓય મારા ઊંઘવાન છે, તું સાપરા મેળે તાર
અરે કાકા કોમ છે મારે, તમે ઊંઘજો તમે.
એટલે હુંય નહીં જવાનું, હો રાખવાની છે તારો ભા.
હા ચાખવાનું જ છે પણ તમે ઊંઘજો, હા કોમ છે.
હા
ઓહો
અલ્યા હું અને હું કોમ સાજી મારો ઓળશો જતો નહીં. હા હું સર અલ્યા હુંય નહીં જવાનું, તારો બા જાગરણ કરવાની છે, જાગરણ લ્યા
હેડો કાકા ઊંઘો પડ્યો. એ તો મુએ શું પણ તમે ઊંઘો જ ખરા. ઊંઘજો એટલું જલ્દી
ખરેખર. પણ હું કોમ છે તારે લ્યા?
કોમ છે કાકા.
એ અલ્યા આવું કરે તું લ્યા? હા યાર પણ હું કરે છે આજુ લ્યા?
અરે તમે ઊંઘો કાકા, બધું થાય. આ તો ચોર આવશે એટલે તમે.
એમ નહીં, આ તું ચેમ પગ બધું તે મારા?
અરે કાકા તમારે ખોળો બહુ વધી જશે.
પણ તારો બા અમને ચોર આવશે મને દોડવા જઈ તારે.
એ તો હું આયે તમે ટોકો પાડજો.
હા અરે અરે પેલા તારો બા મને ઓય ઓય ગોડી ગાલી જતા રહે, તું ક્યાં ના આય લે?
ઓહો
હા
હું કાકા તમે ટેન્શન ના લો, તમે જાગતા રહેજો ખાલી.
એટલે આર્યો મારાથી નેન ચકલું છે, મને જો કે બોધા છે લે આર્યો. એટલે મારા આશી રાત આમ નામ રવાની
ઓહો હું આવું એ તો ઓટો મારી ગયો હું.
કશો વાંધો નહીં, મુયા જોઉં છું તારો બા ચોર તો ચોરી થઈ ને તું હેડ હવે.
સારું જાગતા રહેજો.
એટલે મારો ઓછો મને બોટીન જો પેલા હમણાં ચોરી કરીને જતા રહે, ચાણ દોડ્યો મુલ્યા. હા ખરેખર બધું હાવ તાણે આડું પડવા દે.
આ તારી જો ને કયા ધારા ના હતે.
અમે ચોકી કરવા જઈએ.
અલ્યા હો હારું પેલું 18 તારીખ છે કે આજ તો પાછી?
ઓવા યાદ આવી જઈ.
હા હો, આ 18 તારીખ 18/12 તો ખબર છે ચોરી થતી.
ચોરીઓ થાય છે ને
હવે હું એ ચોકી કરવા જ દેખડ્યો છું.
તે હેડો આપણે બે જઈએ તાન.
એ નાકા જઈને બેસી તને કે
ઓવા ચોકમાં જઈને બેસીએ.
કારણ કે હોય તો કોઈ દેખાતું નહીં. આ તો હવે ટાઈમ થાય તાના હશે પાછા.
ટાઈમ હજી હવે થાય છે.
હવે તો નાકા હેડો તાન ભમાઈ નાખવા જતા હાથમાં તો ફિર
હેડો નાકા જઈએ. તાક જ ના.
24, 25, 26 આ 4-5 વર્ષથી તો ચોરીઓ ચોરીઓ જ થાય છે.
ઈયાનો જમાનો આવે.
તો આ તો ના પેલી હોય શું કહેવાય તિથિ, એમ મારા બેટા ચોરીઓ જ કરવા આવે છે.
તિથિ. પેલા તો મરણની તિથિ હતી ને હવે ઓની આવી ચોરોની.
તાને હું મારી જ દેવા શું કીધું આજે?
હા હા,
નોમ મારું એમ એમ નથી બન્યું ભાઈ, કેટલાના મેનટોના રે લાગેલા મારા રો.
અલે મારા કાકા એક જ પગ બંધવા દે.
અલે અલે આયો તો હું રહી જાય છે લે તારાજી.
અરે કાકા,
કેમ છોડવા આવ્યો પાછો?
હા
હા
આ તો હું મને વિચાર થયો મનમાં, તમારે એક જ પગ બંધવો હું, એટલે કદાચ ચોર આવે ને તો તમને પકડતો ફાવ કે કોણ?
હા, એટલે પેલા પેલા બે પગ બોધીને મને માર ખવડાવવાની રાત હતું એમ તારો
ના કાકા, મારું લે ખવડાવું હું.
તાણ? પણ તારો બા નહીં ચોય જતો રહો, રવા દે કલ્યા.
આ તો
હા
એવું નહીં કાકા, આ તો ચોર આવે ને તો તમે પકડતા ફાવે એટલે હું એક જ પગ બંધુ કે તમારો.
તાણ પણ મારી ટેવના કારણે હું ચોય આગો નહીં જતો રહ્યો એમ કે તું બોધીને જતો રહી, પણ ખુલ્લો રાહ તો મને દોડતો ના ફાવે લે.
એ તમે એક પગ આબત કરજો. અરે એવું ના હોય કાકા, તમારે ઊંઘવાની બેકવાની ટેવ છે.
ખરેખર આર્યો મારો ઓળશો નહીં મોને લ્યા, નહીં મોને એમ. હા અને
અને કાકા જાગતા રહેજો પાછા.
જાગતો જ છું, પડ્યો પડ્યો ભજન કરું છું ભજન. હા
હાર તને ઊંઘો.
ઊંઘવાનું નહીં, જાગવાનું છે. હેડો હોયથી.
એ હારું કા.
આ મારો ઓળશો પેલું પાડું બોધ્યું હોય ને એમ શીલા બોધીને જતો રહ્યો. હવે શું કરું લે? હા ખરેખર આ
આ એક તો વળી ઊંઘવા મારા કાકાને બેકવાની ટેવ અને એમાંય આજે વળી ચોરોની રાત છે. ધોકો લઈને બેહવું પડે, આ તો ચોર કદાચ તો હોય આવતો વળી. એ કાકા જાગતા રહેજો.
તમે જાગજો તમે.
હું તો જાગેલો જ છું કાકા આખી રાતનો. મારા મારા કાકાની ઓ રાખવી કે ચોરવાની? 18 તારીખ 12મો મહિનો અને 2025, એમાં તો વળી 2022, 23, 24 આ 25 અમારે તિથિ મળી ચોરવાની રાત આવી છે.
બંદા નીકળ્યા જોઈ લે આજ તો. ધોકા કાઢી નાખવાના આજ તો છોકરાના.
અરે અરે
અલ્યા કેમ બોધી કાઢ્યા તો?
તમે ચોથી ભૂલા પડ્યા લે.
અલ્યા ખબર નહીં, ખબર નહીં આજ તો.
હા હું ખબર છે મારી વાલા તો જોવો તમે, આ પાડું બોધ્યું મને બોધી કાઢ્યો છે લે. હા
એટલે તારે નખરો ના ભરેલા તમે બોધી કાઢવા પડે કે તાન.
નખરો તો અમે હું કરીને ઊંધા પડી ગયા છીએ ભાઈ. હા
આપણા નાચવાની ટેવ નહીં જતી રહે, એક બજાય છે.
એક જ આ એક જ કર્યા છે, મારો ઓળશો બોધીને જતો રહ્યો છે સાપરામ અને પડ્યો પડ્યો ઠરું છું યાર. કા ગોદરું લેવા છે ત્યાં જવું? હા
સારું
એ બરોબર છે તમારા માટે.
પણ હું કરું કે
જોયે કે
બળું જ છે કે બરોબર કે રીતે? હા, આ તમે
હું આ ખબર નહીં આજે 18 તારીખ છે આજે.
અને આ એના લોચામ તો હું હોય બહાર ઊંઘ્યો છું, મોકલા કીધું તું ઢાળિયા મોરાજ. અને મને કે કાકા તમે બધું તમે રાતમાં ચોક આડાવલા જતા રહો, મારે પેલી ટેવ નહીં ખબર યાર.
અમે તો ઊંઘવા નહીં, અમે ત્યાં કોરે બોરે ઓટો મારીને આગળ બેહવું છે મારે તો.
ના ના, એ સરસ કરી એમ કે બાજુ ઓટા મારો એમ કહેજો મને.
આગળ બેઠી નડિયામાં નાકામાં બરાબર જાગજો પાછા.
ના કામ અદરો પણ હું કહું અરે જાગતો જ છું.
એ આ મરણ તિથિ આવે, એ ચોરોની તિથિ આવે પાછી.
આ વખા જે છે મારા ઓરછા દર તારીખે આરે તારીખ મળે છે. હા,
ઓ પાછો ઉભા રાખજો પાછા, અમે જે જાગતા રહેજો પાછા.
પણ હું કહું છું એટલે ખેંચે ને કે બુડા. હા, તમે પેલા નાકામ રહો અને મારા ઓરછા ભારો ને એટલે ટોકો પાડો, હું તરત આવું. હા
એ તો અમે ભમાઈએ છીએ, લાકડી જો પાડી જાય ને ભમાઈએ, પૂરા પૂરા ટોકો પાડીએ છીએ.
હા, અને આટલા મારા ઘર કોરે મોરે ઓટો માર તો હું બૂમ મારું. હું કે આવું એકાજી?
હા સારું સારું.
ઓહો, તમે કેમ બૂમ પાછા બોધી છે ને?
એટલે દાચું નહીં બોજ્યું, પગ બોજ્યા છે એમ. આ બોડાળિયાન મારા ઓરછાને કશી ખબર પડતી. એટલે બૂમ પાડજો પાછા.
એ હા,
ઓહા, ખરેખર ઠરી તો જઉં છું, તાળું વાર દીધું છે.
એ ચોર, એ કાકા, જલ્દી કાકા.
તારો બા ચોર નહીં, અને ચોર હોય તો પર માથે.
તાન
અલ્યા ઓળખતો નહીં હું ભવનબા, ખબર નહીં આજ પેલી તિથિ છે ચોરોની.
અલ્યા ભણભા એકુબા. ઓ ઓવા ઓવા ઓવા.
અમે તો હોર રાખવા નીકળ્યા છીએ.
હા, પણ રાગે હેડો કે આ રીતે ધડપડ ધડપડ હેડો.
અલ્યા પણ આ હોર તો રાખવી પડે, ગાય ગાય છે તાણે હાથમાં કોક
હારું હવે.
હોર જાગજે પાછો.
આ એ બીવરાશે કોક દાડો મને, એનું મોઢું જેવું હ.
હોર દોતાયો ઓછો નહીં. એટલે હેલો એટલે એકા ભાઈ યાર, હું તમે પાછો
આયો આયો, આ તો જે હોય એને પાડી જ દો.
ભમાઈ જ નાખવાના છે આ તો હે ને.
હવ
આ તારો ભાઈ તારો ચોરીઓ ચોરીઓ બસ, બીજા ધંધા સારા કરતા હોય તો સારું જ કર, પણ મજૂરી કરતા જોરે આવે મારા બેટા ચોરીઓ કરવા નીકળી પડશે.
તાને મજૂર તાન મજૂર કરી જોર આવે ને રાતે નીકળી પડે.
તાનું હું આ તો ભમાઈ જ નાખવા છે. ફોટામાં ફોટામાં લાકડી મેળવી છે, તું જો ને હમણાં
હવ તમે ફોટા મેલવાનું પગો પે મેલ મેલ કરું.
પગ ને પગ ટોગા બગા બસ જુદું કઈ નાખવું છે, કશું મેળવું નહીં.
હવ હવ
હાય હોપ ચડી જાય બોલો, કેટલું ઉતવાળ હેડે ને હોપ ચડી જાય.
હે ભણભા,
અમે ચોક આવ્યો છે, આ ચોકમાં છે ને આપણે ઓય ચોકી કરવાની છે.
હા
અને આપણે બેને હોય બે વાંધો, તમે જો જાઓ પાછા
તમે હોય બેહો, તમે હોય બેહો, હું હોય બેહું, વચ્ચે હોય.
ઓ પાછો ને મેલીને જતા રહ્યા ને પાછ ચોર પકડી જાય ને પાછું.
ના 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 તો
આ ગોમે ગોમ મારા બેડા છો, કોઈ મંદિરમાં ચોરીઓ કરે, કોઈ ઘરમાં ચોરીઓ કરે, અને 12મો મહિનો આ એક 18 તારીખ તો કમ્પ્લીટ પાકી જ થઈ જાય હોન. મંદિરમાં લે, મંદિરમાં હું કા ચોરી કરતા હી? મંદિરમાં કરે, ઘરમાં કરે, કોઈ ભેંસો ચોરું, બસ ચોરીઓ સિવાય તો કોઈ ધંધા જ નહીં હોન.
હમણાં બળધે છોડી ગયા લ્યો.
પણ આ એ જ વાત શકતા ને હાલ. પણ હવે છે ને આ તો ચોરનો પકડવો છે ને, જે હોય ને એને ભમાઈ જ દેવો છે.
આ તો ભાગના લાકડી તાજો ચોર નહીં જવા દેવો.
હા, એટલે લાકડી પાગલ ને દાદો ચોરી જવા દે, પણ લાકડી ને બૈડા મિલો જાય હું એ રોય.
પણ આ તો મજબૂત જ નીકળી જાય.
હા, નેકળે તો આ 8 કોઠાઈ લાકડી છે, નેકળે હું.
તમે હોય બેહો ને હું હોય વચ્ચે વચ બેહું, ચો જાય છે?
ના, હું તો કઈ બેહું છું.
હા બેહો, હું હોય વચ્ચે વચ બેહો.
એ પા હોવા હુઈ ના હતા પાછા.
ના ઊંઘું એમ તો નહીં ઊંઘાય.
અરે હારું.
કાકા, એટલે ચોરી કરવા આપણે આવી ગયા એમ બરોબર, પણ ઓહરીમાં ડોહો ગયો.
હા હા હા. પણ મૂર્ખા, આપણે ચોરી કરવા તો આયા જ છીએ.
આ ચોરી કરવા પણ ઓહરીમાં ડોહો ગયો,
અરે ડોહો હાકું ઊંઝો બિયાવા ના હોય હેડ.
પકડાઈ જઈએ.
ના પકડાઈ જાય, પકડાઈ જાય તો જોડે માર ખાવું, નકર ચોરી કરીને જતા રહું.
એટલે પકડાઈ તો જ્યાં ને તો પછી લાફા ખાવાનું તૈયાર રાખવી પડશે એમ.
હમ. એટલે તૈયાર રાખ્યું હેડ.
હાલો મારી તો
હા, હું વાંચું હેડ. ડોહો ઊંઝો હતો.
क्योंकि बाप आगे होता है ना तो बेटे को कोई टेंशन नहीं होता पीछे।
હા, ટેન્શન નહીં હોતા તું તાર હેડ મારા અંગાત હેડ ભાઈ.
એટલે પેલા તમે હોટો ખાઓ ને પછી હું બૈડા કાઠા કરી નાખે.
અરે હેડ હેડ, હોટો ના ખાવાનો તો ડોહાને પેલું કરી દેવું.
ચોર છીએ દબા પગે.
હમ. સર કોઈ દેખાય છે? ડોહો જાગે તો સર.
એટલે બરોબર નો નાકરો બોલું છું એમ, એટલે ચિંતા કરવાની નહીં. કાકા તમે મારા હંકાત છો, પછી બીવાન નહીં આવતું. આવી જાઓ.
એટલે આમ થઈને આવ્યો હું તો.
રાગે બોલો કે મહેમાન ગતિ નથી આયા ચોરી કરવા.
હા, તો સુઈ ગયા, ઘાટ હોઈ ગયા.
ઓહો, હા હા, એક્ટિંગ.
શું કરે છે?
હા કાકા, ફેટ આપશે, ફેટ આપશે.
હા, ઓ
પિક્ચર ચાલુ છે કાકા, પિક્ચર જોઈ લો પેલા.
હા,
હા, પિક્ચર ચાલુ છે. ઓ ઓ ડિશુમ, વાવ,
આવું ચાલુ છે આવું.
પિક્ચર ચાલુ છે. હા, ફેટ મારે છે. ઓ બાપરે,
હા,
ચાલુ.
એટલે ચાવી લાયા કાકા?
ચાવી ચોરી કરવા બધા ચાવી ચોરી કરવા કોણ ચાવી હોય?
જો જો વિક્રમભાઈ, હું કહું તમે યાર થોડું એક્ટિંગ ઓછી કરો, બરોબર? તો મારું એમ કેવું, હા, તમે ગાય ગાઓ ને પછી હું ફેટ મારું એમ. હા, ગાય ગાઓ.
કાકા
આ ડોહો ચેમ આમ કરે?
હું કહું આપણો કે યાર તમે એક્શન થોડી રીલ કરો, મને ફાઇટ મેં તો ઓછું ફાવે, એટલે તમે તમારે ગાય ગાઓ ને એટલે હું ફેટ જબ્બર મેલું એમ.
હા
હા,
અલ્યા લાઈટા ઓન ખબર તો નહીં પડી ગયેલી, ખબર તો નહીં પડી ગયેલી.
ગાય ગા જવાનું કોઈ મને ગામ. એટલે કાકા મને ગાય ગા જવાનું કીધું એમ ઈ હોય એમ કે ગાય ગાય હું ફેટ મેલું.
હા એ
એટલે પછી હા ના ગાય ગા નહીં જવું.
તો ગાય ગા થતી તને. હા હા
અને એમ નહીં વિક્રમભાઈ, તમારી એક્શન બરોબર બરોબર, તમે વિલનમાં કમ્પ્લીટ છો. હું હીરોમાં કેવું લાગુ નહીં?
કમ્પ્લીટ હું
હા,
કાકા.
આ ચેની વાતો કરે?
કાકા લાગે છે રોંગ હેડે છે, રોંગ હેડે છે.
હા, રોંગ હેન્ડલ છે.
એટલે આને છે ને સપનું જોવું કાકા.
આ ડોહો કોક પી ગયેલો લાગે, દારૂ પી ગયો છે.
દારૂ પી ગયો છે નહીં કાકા? ચાવી ક્યાં છે તમારા ઘરની ચાવી આપો.
ચાવી તો હોય જ સારે, પણ મારું કેવું એમ થાય છે કે તમે મને ઊંધો લબલાઈ પગ બાંધ્યો ને એ ઊંધું મને ફાઇટ ઓછી ફાવે, એટલે હમો રાખો ને તો હું ફાઇટ હારી કરું.
પછી
હા
એટલે પછી અમે એમ નહીં નહીં એટલે પછી અમે અમારા રંગા છે ને
કાકા અમે
હા, એવું.
ફિરોજ ઈરાની લાયા એમ. તમે ફિરોજ ઈરાની બની જાઓ.
હા, એમ નહીં, હું હીરો નહીં કમ્પ્લીટ.
હા ફાઇટ કરવી છે.
ઓહો, એટલે મારું કાકાનું કોમ નહીં, મારા વિક્રમભાઈનું કોમ.
હા વિક્રમભાઈ કોમ.
હા, ઓહો, તો હું કહું, હા,
મમતાબેન સોની છે ને એ જેમમાં ચલો કાલનો આવ્યો.
હા
પણ મને ટોટી વધી થાય ઊંધો લપડાય ને મને ચક્કર આવે એવું થાય.
કાકા તમે કાકા વાતો કરો અને પછી હું ઘરમાં બધું.
હા પણ બધું લાવતા તને આવડશે?
ઓ ઓ
હા
હું કહું ફિરોજભાઈ,
એટલે ફિરોજભાઈ થોડી નાસ્તો કરવા બેઠા આવું.
તમે
રસ્તો કઈ ફિરોજભાઈ આવું હો.
તો મારું કેવું તૈયાર ને થોડી એક્શનમાં થોડા કાચા હોય એટલે મારા હું આવી જાય. હા, જો ખાલી
કાકા પત્રો વાળું ઘર છે બરોબર?
હા
એટલે માલ સામાન તો પત્રો વાળા ઘરમાં જ ભર્યો હોય.
હા માલ સામાન તો હશે જ.
ભગવાન બેરે ભગવાન. જય શ્રી રોમાપી, જય શ્રી રોમાપી.
આ વાય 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 આવજે, વાય આવજે, તું બૂટ બહાર કાઢતો હોય. આ ભગવાનનું ભગવાન દર્શન કરો. ચોરી કરવા એટલે આપણે પકડી નાખીએ.
એટલે રોમાપીર ભગવાન કહું છું ચોરી કરવા આવ્યા છે એમ.
હા
અને મારા ઘરમાં કાકા એલઈડી નહીં, હું તો એલઈડી જ લઈએ.
એટલે બધા હા
ના હું એલઈડી લઈએ.
એલઈડી હવે ખૂટશે.
મારે ચોરી બીજી નહીં કરવી. રોમાપીરની બીક લાગે છે, રોમાપીરની, એટલે હું એલઈડી.
એટલે એલઈડી પણ આ એલઈડી ના લેવાય.
જય રોમાપીર, તમે મને એલઈડી આલી એટલે હું એલઈડી જ લઈ જઈએ, મારે કોઈ લેવું નહીં.
અલ્યા રમાપી નહીં આલી, આ તો ચોરી કરવા આવ્યા છીએ.
રોમાપીર બહાર ફાઇટ ચાલુ,
જો વિક્રમભાઈ, તમે મને હીરો
હા
પિક્ચર ચાલુ, પિક્ચર.
બનાવ્યો હોય ને એ હીરો કમ્પ્લીટ બનાવ્યો. આપણે ફાઇટ જેવી કરીએ નહીં.
ફાઈટ
એલઈડી, હું એલઈડી જ લઈ.
ભાઈ એલઈડી ચોથી લે, ઉપર ઉપર યા ઉપર. આ આ આ આ લઈ ગઈ, આ લઈ ગઈ.
LED LED એલઈડી.
હા એટલે એલઈડી બધા ના લેવાય.
તો પછી ચોરી નહીં કરી, હું ઘેર જઉં.
એટલે આ જો આ નેકડે એવી છે લગીને જોયા. આ જો
પણ હું તો નહીં ચાલુ, હું ચોરી તો નહીં કરું.
અને એટલી ઘણા પેલા જાગી જ હોય તો પછી પેલા આવી જ હોય તો બધા. હા
કોઈક એક્ટિંગ થાય પાછળ પણ ખબર પડતી નહીં, કેમેરા પાછળ પડદા પાછળ એક્ટિંગ થાય પણ ખબર નહીં પડતી.
આ આવું લેવું, આવું લેવું, આવું લેવું.
દિલ ના લિયા ના લિયા તો બોલો ના બોલો ક્યાં કિયા.
અલ્યા વળી પાછું મને તો દિલ ના લીયા કીધું.
નહીં નહીં, હું તો
તારે હું શું લેવું તારે?
એટલે પછી લેવી તો એલઈડી જ લેવી.
હા તારે એક કામ કરવું?
હમ હમ
હા
મને લેવી તો એલઈડી લેવી, નકર જય રામ આપી, જય રામ આપી, જય રામ આપી.
એ ચશ્મા લીધા યાર.
લેવી તો એલઈડી લઈને, ચોરી નહીં કરવી કોઈ
અલ્યા પણ ચોરી કરવા આવે છે, ચોરી કરવી પડે.
ના. કાકા સોચો છું
હા તો જોઈ લે ડોહો.
કાકા, બૈડા કાઠા રાખો.
હા એટલે
કેટલા પિક્ચર ચાલુ, પિક્ચર
આવું ચાલુ. હો
ખરેખર વિક્રમભાઈ તમે મને છેતરી ગયા યાર.
વિક્રમ ઠાકોર નું પિક્ચર ચાલુ.
મને યાર હીરો ક્યાં હતા, તમે મને વિલન બનાવી દીધો છે, બોટીને માર્યો છો.
જો પિક્ચર જોવાની મજા આવશે.
યાર વાગર રાગ.
લે કાકા, 18 તારીખ છે, 12મો મહિનો છે, આપણે ઘેર ઘેર ચોરીઓ કરવાની છે. ના કા પિક્ચર જોવા આપણે ઉભા રહો.
બસ થોડું કટ કરજો, હાલ મને થાક લાગ્યો. હો, થોડી વાર રહી, થોડી વાર રહી, થોડી વાર રહી.
3 કલાકનું પિક્ચર, પિક્ચરમાં કટાઈ પડે કાકા,
હા
વાગા યાર જબરજસ્ત.
કટાઈ પડે.
શું
બધા આશી રાત માથા પાડી મારી.
ચમ
આ તાનો આશી રાત ચોરી કરવા તને તો આ 20 રૂપિયાના ચશ્મા ચોરીને હેડ્યો છે, એમાં શું લેવાનું?
કીધું તો ખરા કે એલઈડી લઈ લો, કીધું તો ખરા એલઈડી લઈ લો. ટીવી જો, આ પિક્ચર જોવા ના થાય એલઈડી.
હા
અલ્યા રાગ મેલો કર્યા.
આ એલઈડી મોંથી બહાર આવી ગુજ્યું.
કાકા મસ્ત સીન આવ્યો, મસ્ત સીન આવ્યો. પણ આપણે 18 તારીખ 12મો મહિનો એટલે ઘેર ઘેર ચોરીઓ કરવા જવાની. હેડો આપણે.
હું કહું હવે આટલા એન્ડ કરી તો હું આમ પછી તો હું લઈ લ્યો છે નહીં.
હા, અમે આટલા કાકા એન્ડ કરી દઈએ અને તમે હમણાં આટલા પટી જો.
થોડું રાગ મેલજો એટલે હું આમ પડતો મને વાગ ના.
હા હા
પિક્ચર મસ્ત ચાલુ.
તમે હોય બેહો,
હા, આપણે બેને હોય બે વાંધો. તમે શું જાઓ પાછા?
તમે હોય બેહો ને હું હોય બેહું, વચ્ચો વચ.
ઓવો પાછો નકર મેલીને જતા રહ્યા ને પાછ ચોર પકડી રહ્યા નાખ પાછું.
ના ના ના, તો
આ ગોમે ગોમ મા બેડા છો, કોઈ મંદિરમાં ચોરીઓ કરે, કોઈ ઘરમાં ચોરીઓ કરે.
કોઈ ઘરમાં.
અને આ 12મો મહિનો આ એક 18 તારીખ તો કમ્પ્લીટ પાકી જ થઈ જાય હોન.
એટલે મારે આ ચોરી કરવા આવ્યા છે તે થાલા મારો તો ના થાય. આ ડોહાન તો નાઈટ પાટો પેલો ડોહો તો પટીએ છું, કોઈ એન્ડ આવ્યો એન્ડ આવ્યો કરતો તો એન્ડ આવી ગયો સાત ટુકડો. હવે ચોરી કરવામાં હા મારા નાયટાને અને ડોશી બેન સંડાસનો વખો પડે છે. હા, આટલી વસ્તુ ઉપાડી જવાની, બીજું કોઈ લઈ જવું નહીં. ઉપાડી લઈ બધું. હા
એટલે હા, હું તો ઊંઘી ગયો. એટલે મને જોવા દે કે મારા કાકો જાગો ઊંઘી ગયા. લે એ કાકા, જો મને ખબર હતી હાર કોઈ પગ બંધ ના, મારા કાકો અહીંથી ખબર નહીં ચો જતા રહે. એ કાકા,
આયો.
એટલે કાકા એવું ઊંઘમાં તમે.
આ હું હા,
અરે કાકા, ઘર ખુલ્લું કાકા.
પણ આ હું ભોય ચોથી આવતો રહ્યો લ્યા.
લે
હા, એ
કાકા, કશું ચોરો નહીં કાકા, બધું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ.
હા, આ ઘરનું બંધ છોડજે તો, છોડજે મને. તારો બા બધું અરે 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 ઘર ખોલી નાખ્યું મારું. હું કહેતો તો ના મને ના બોલતો, મારા ઓરચા બોધી જતો રહ્યો.
પણ મને ખબર હતી તમે કાકા ઊંઘમાં બેકાટો કરશો.
હા, તા ભાઈનો પેલો હાલનો સામે નહીં લાવો.
બધું કમ્પ્લીટ કાકા, તમે તો ઊંઘવાન આવો તાર
હા, પણ તારો ભા મને તું જતો રહ્યો તો બોધી. આ દોયડું બોયડું તારો ભા હેડ હેડ હેડ. પેલા ભવનજીના આગળ કહેતા હતા શિકર નહીં કહેવું પડશે, પણ કોઈ નહીં તો નહીં ક્યાં કરે.
હેડજો જલ્દી.
કોઈથી તો કોઈ દેખાતું નહીં જુઓ એવું. તારું વસ્તુ નહીં જોયું કશું લે.
ના.
હા, હેડ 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 હેડ.
લે નાયતા, એ ટીન વાળી, એ ટીન વાળી નાયતા, આ ઉપાડી લે કે ઘણી વાર હેડ.
ટીન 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 ટીન. એટલે પછી ટબ ઉપાડવાનો હવા તમારો તો કાકા, મને નહીં. ટીન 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 ટીન.
તને નહીં આલું હપું જોઈ કહેવાય નહીં દઉં. હાલ
સાડી કે ફોલ સા કભી મેચ કિયા રે, કભી ટચ કિયા રે, કભી કેચ કિયા રે.
એટલે આ મારું બેટું ના બધી મેચ જ છે હેડ.
એટલે મેં તમને કીધું તું કાકા કે પછી એલઈડી લઈ લો એમ, પણ તમે એલઈડી લીધી ના, એટલે પછી મારા ચશ્મા લેવા પડ્યા 20 રૂપિયાના.
અને હું કહેતો હતો કે લારીમ ના બેસ, લારીમ ના બેસ, આ ચોરી કરવા લારી ઊંટ જતું રહ્યું ચરવા.
ટાડવાય ટાડ ટાડવાય.
હા તાર તો વાય જલ્દી દોડ ના, કોક ભારી જા તો ઠાઠો ભાજી નાખશે આપણો.
એટલે હોભળો કે ઘડીક વારમાં શું થયું ખબર?
હા હા
મમતા સોની આવી ગઈ, પછી ફિરોજ ઈરાની આવ્યો, પછી વિક્રમ ઠાકોર આવ્યો, અને ફાઇટ ચાલતી હતી.
એટલે તું હેડ જે તારે નાટક કર્યા કર, મારા માથા વજન છે, તું એક તો હેડતો નહીં.
પિક્ચર એટલે હમણાં કે મસ્ત પિક્ચર ચાલતું હતું એમ ગુજરાતી.
હા હા,
અને કાકો જેવા કહેતા હતા, કટ કરો કટ કરો કટ કરો કટ કરો,
તું હેડ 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 હેડ, પણ પાછળ કોક આવશે, હેડ.
એટલે પછી મજા આવે એમ.
ક્યાં છે લે?
હા
ઓરા પછી આ
કાકા
હા,
કોણ છો?
જય માતાજી, જય માતાજી.
અત્યારે ક્યાં આ
અમે તો ટપ લેવા ગયા હતા.
એટલે પછી વાત તો
સાચું બોલો કાકા,
હા તો આ નહીં માથા પાડતો લ્યા,
એટલે
ચોરી કરવા નહીં નીકળ્યા?
ના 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 ના, જો અમે શકલથી ચોર નહીં લાગતા કાકા, ચશ્મા પહેરેલા હે ને એટલે પછી અમે ચોર ના હોય એમ.
હા તો બોલ, હા તો બોલ.
લ્યા નહીં પાડતો માથા પણ.
એમ નહીં, પણ અત્યારે અડધી રાત કેમ નીકળ્યા છો?
સાચું બોલો કે
જો હાજુ કહું, અમે જતા ને ઊંટ લારી લઈને અને અમે ટબ લેવા જતા બરોબર, તે અમારો ઊંટ હતો ને પછી ચરવા જતો રહ્યો, લારી પડી રહી એટલે અમે ટબ માથે કરીને હેડે એમ, અને મોડું થઈ ગયું, રાત થઈ ગઈ એમ.
એ નાયટા, એ નાયટા,
એટલે અમે હાચું બોલે, બોનો જ નહીં લાગતો હવે.
ના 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 ના,
એ નાયટા, એ નાયટા, યા ઉપરતા અવાજ વધારે બોલ્યા મજા નહીં. સોનો મોનો હેડવાન કરી
હા કાકા એટલે આવું હતું એમ.
ના, એટલે અમારે અમે આ હો રાખવા બેઠા છીએ, એટલે કારણ કે હવે ચોરી વધારે થાય છે અમારા.
હા નહીં, એટલે પછી શકલ તો અમે ચોર લાગીએ તમને.
લાગતા નહીં, પણ અમારો હાલ નક્કી ના કહેવાય અત્યારે.
કાળુબા કાળુબા
પકડજો ઘણી વાર, ઘણી વાર પકડજો.
એટલે આ પાછો પકડાવા છે મને ભમાવો છો મને.
અમે
ના ના, ઘણી
આમાં ફોડી નાખ્યું.
ચોર નહીં ભાઈ.
વાર પકડો કે.
કાળુબા કાળુબા કાળુબા, તમારું નામ કાળુબા.
ઓવા
અમે ચોર નહીં હો, શકલથી તમે ચોર લાગીએ.
ઓવા,
એટલે પછી આ ચશ્મા વસમા પહેરીને નીકળે ને રાતે અંધારાનો હીરો નીકળે એમ, ચોર ના
હા,
એટલે આ અત્યારે તો સટિંગ બટિંગ કરીને નીકળે છે ને એ ચોરીઓ કરે છે વધારે.
નીકળે.
મારો છોકરો તો નોકરી કરે છે, ચોરી ના કરે.
આ હું
હું ચોર નહીં.
ચોર નહીં અમે તો.
નોકરી કરે, આ ખેતી કરતો જ એવો લાગે છે.
આ નીકળે નીકળે અડધી રાત નીકળે, બૈરા તૂટી જાય પાછા.
ચોરોની હોર રાખતા ને પછી ચોરોની હોર રાખો, અમાર જેવા શરીફ માણસોને નહીં.
નાયટા, એ નાયટા, જોયું ક્યાં બકાયા બનાવી દીધા.
હા બનાવી દીધા નહીં વધારાને, એટલે ડંફાસ ના ડોળો સારું એમને કે પછી
હડો હડો. હા,
મોનો મોનો એક હરાય હે ને ચોરી કરવા તો નીકળે એવું લાગતું હતું મને તો.
ભણતા મને એવી વેમ હતી તારા ચોરસ હતા
સારું લાગ્યું તો એવું જ.
એવું જ લાગ્યું હતું ને કોઈ.
હવે પણ ગમે તે આપણે મજબૂત રહો, બરાબર?
હા, મજબૂત રહો.
કોઈને હવાય તો જ્યાં તો જ્યાં, પણ આમાં આપણા કમ્પ્લીટ હોવું પડશે.
હા, તમે ઊંઘશો નહીં ને હું ઊંઘું નહીં.
ના ના, ઊંઘવા તો ઊભા થોડો ઊંઘશી કોઈ, અમે હો રાખવી પડશે કમ્પ્લીટ.
કોરે મોરે થાતી રહેવાનું પાછું. હા, મને વેમ હતી.
મને સારું ચોર જેવું લાગ્યું યાર હો.
ઓવા,
વાત કરતા પણ તું હાર્યો ના યાર.
અલ્યા મેં તો મેલી હતી તો તું
એટલે હું તો ઉગવી, પણ તું બોલ્યો ના એક વાર, હું રવા દીધું હારું કોઈ વળી છે તો હારું જતા જવા કર.
ના ના, મેં તો મેલી હતી, પણ તું શું કરતો હતી રે?
હું મેલી હતી યાર.
લે મને મારા ઓળખ્યા પેલા ટોટિયા બોટિયા બોધી નાખ્યા. પેલા ચોકમાં ભવાબાને કહેતા હતા તે શીખર છે ને.
પણ કાકા કોઈ લઈ નહીં જાય, બખાડ ના કરો.
હા, એ એ એ
હા રાખબા,
હું રાખું ભાઈ યાર, ઓય ચોકમાં તમે શું કરવા ઉભા રહ્યા બે જણા?
એટલે ચોકી કરો ભરે છે, હું કરો ભરે
કોઈ નીકળ્યું? કોઈ નીકળ્યું?
લે બે જણા નીકળ્યા ખરા.
અલ્યા મૂર્ખો, તમારો બા મારું બાયનું બાયનું ખુલ્લું બધું રમાના ભમાના કરી નાખ્યું છે. હા
અલ્યા હવે રોચા છે ઈવન તો તે
તે
raku bha,
એકડે ચશ્મા પહેર્યા હતા અને એક પેલો સંડાસનો ટબ માથે કરીને જતો હતો.
હા, ટબ લઈને ટબ આય.
ઓહો,
અલ્યા મુકા પેલો નવો આપડે લાયા તા, તારો બા ટબ લઈ જાય છે તાણે. તો મેં કીધું ઘરમાં કશું આઘું નહીં થયું, મારા ઓળખો ના મળ્યું મળ્યું ટબ જ મળ્યો.
અલ્યા મેં તો સાથીમાં નહીં પકડ્યા, પણ કે અમે તો કે સંડાસ જવા જતા ને પેલું શું કહેવાય, સંડાસ જવા કા સંડાસ જવાનું પેલું શું કહેવાય, ટબ
વાહ.
raku bha,
માથે ભૂલી ગયો.
હા
મરઘો હશે કાકા આપણો.
મેં એક મેલ્યું હતું પણ ભવન ભા હતા ને તે શું કરતા તે જતા રહ્યા.
હા, અલ્યા તમારી બેરખાઈઓ મારા ઓળશો કે ચોક મોર અને પેઠા તો થઈને તાણે
અલ્યા વતન જતા હતા રોડો રોડો, પણ અમે તો રોચાય ખરા એવો, પણ કે આ તો અમે તો બહારથી લઈને આવીએ છીએ.
ખરેખર. અલ્યા ચોર હતા હેડો નકર જ્યાં કેટલા પહોંચ્યા નકર દોડો નકર પકડી હેડો.
તો પછી પટ્ટી મારતા.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.